કચ્છના હરામીનાળામાં વોટર લેવલ સર્વે દરમિયાન બોટ દુર્ઘટના સર્જાઈ. કચ્છના હરામીનાળાના ઈસ્ટ વિસ્તારમાં વોટર લેવલ સર્વે માટે ગયેલી બોટ પલટી જતા એક મોટી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ બોટ ખાનગી કંપનીની હતી અને તે પાણીના સ્તરની તપાસ માટે ગઈ હતી, પરંતુ અચાનક દુર્ઘટના બની. જીએચસીએલ કંપનીના ત્રણ કર્મચારી જમીન અને પાણીના સ્તરની તપાસ માટે હરામીનાળાના દૂરના વિસ્તારમાં ગયા હતા. અકસ્માતમાં તેમની બોટ પલટી જતા તેઓ મોડી રાત્રે પાણીમાં મધ્યમાં ફસાઈ ગયા. કઠિન પ્રાકૃતિક પરિસ્થિતિઓ અને કમ્યુનિકેશનમાં મુશ્કેલીને કારણે તેઓ પોતાની ટીમ અને સત્તાવાળાઓ સાથે સંપર્ક સાધી શક્યા નહીં. દુર્ઘટનાની જાણ થતાની સાથે જ બીએસએફ, પોલીસ અને અન્ય એજન્સીઓએ સાથે મળીને તાત્કાલિક શોધખોળ શરૂ કરી. આ વિસ્તારમાં પરિસ્થિતિઓ મુશ્કેલ હોવા છતાં સલામતી દળોએ ઝડપથી કાર્ય કરી અને લોકોને શોધવા માટે તમામ પ્રયાસો કર્યા. કેટલાક કલાકોની અવિરત શોધખોળ બાદ બીએસએફની ટીમે ત્રણ કર્મચારીઓને શોધી કાઢ્યા અને તેમને સલામત બહાર કાઢ્યા. તમામ લોકોને તાત્કાલિક મેડિકલ તપાસ માટે લઈ જવાયા અને તેઓ સુખાકારીમાં હોવાનો નિષ્કર્ષ આપવામાં આવ્યો. અધિકારીઓએ બીએસએફની ઝડપી કાર્યવાહીની પ્રશંસા કરી. હરામીનાળામાં પાણીના સ્તરનું સર્વેક્ષણ મહત્વપૂર્ણ છે, કારણ કે તે પર્યાવરણમાં થતા ફેરફારો, પૂર નિયંત્રણ અને સીમા સુરક્ષાની દ્રષ્ટિએ ઉપયોગી છે. આ દુર્ઘટનાએ રિમોટ વિસ્તારોમાં કાર્ય કરતી ટીમો માટેના જોખમોને રેખાંકિત કર્યા છે. બીએસએફ અને અન્ય એજન્સીઓ દ્વારા ઝડપથી કરાયેલી કાર્યવાહી આ હદે સાબિત કરે છે કે કચ્છના સરહદી વિસ્તારોમાં ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ મજબૂત છે અને કોઈપણ વ્યક્તિના જીવને ખતરા નીચે આવવાથી બચાવી શકાય છે.